નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીની યશફીન હોસ્પિટલ કે જે 19 વર્ષથી સતત નવસારીમાં લોકોની સેવા કરી રહી છે અને જે સેવાની ધૂન તેમણે દખાવી છે તેના આજે 19 વર્ષ પૂર્ણ થયા છે અને 20મા વર્ષમાં તેઓ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા આ ઉજવણીના ભાગરૂપે એક રક્તદાન કેમ્પનું આયોજન હોસ્પિટલ ખાતે જ કરવામાં આવ્યું હતું અને યશફીન હોસ્પિટલનો સ્ટાફ તેમજ અન્ય જે નવસારીજનો છે તેઓ લોકોએ અત્યારે હાલમાં જે રક્તની અછત વર્તાઈ રહી છે તેને લઈને રક્તદાન કરી અને માનવતા મહેકાવી હતી અને તે રીતે પોતાના 19 વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી કરી હતી. ત્યારે અમારા સંવાદદાતા નિલેશ પટેલ ત્યાં છે, તો શું વાતચીત કરે છે નિલેશ પટેલ, આવો સાંભળીએ. આપણી સાથે યશફીન હોસ્પિટલના ટ્રસ્ટી મોહમ્મદભાઈ જોડાય છે, એમની સાથે વાતચીત કરીશું. મોહમ્મદભાઈ, આજે રક્તદાન કેમ્પનું આયોજન શા માટે?
આજે એકચ્યુઅલી રક્તદાન કેન્દ્રનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે આપણે 19 વર્ષ પૂરા કરી શક્યા સર્જનારની અસીમ કૃપાથી, કે આજે નવસારી જેવા સેન્ટરમાં 2005 16/5/2005ના યશફીન હોસ્પિટલની શરૂઆત થયેલી હતી. આજે 16/5/2024, બરાબર 20મા વર્ષમાં આજે આપણો પ્રવેશ થઈ રહેલો છે. તો આ નિમિત્તે આપણે વિચાર્યું કે આપણે શા માટે આપણી જનતાને બ્લડ ડોનેશનનો લાભ કેમ નહીં આપીએ? હાલમાં ગરમી છે, તાતી જરૂરિયાત પણ હોય છે, એમની જરૂરિયાત પણ પૂરી થઈ જાય, આપણો સારો દિવસ છે એ પણ લોકોને કામ લાગી જાય. અને આ 20 વર્ષ 19 વર્ષ દરમિયાન અંદર યશફીન હોસ્પિટલે આશરે 50 લાખ જેટલા પેશન્ટોને સેવા અહીંયા સેવા સારવાર આપેલી છે. એ પણ સર્જનની ખૂબ કૃપા કહેવાય આપણા પર કે આપણે એક જ કેમ્પસના અંદર દરેક વસ્તુને આવરી શકીએ. આજે મોટાભાગની ટ્રીટમેન્ટ કે પેશન્ટને અહીંયા આવવા પછી બહાર જવાની જરૂર નથી, બધી ચેકઅપ થઈ જશે, એને અહીંયા એને જમવાનું મળી જશે, એને સારી ટ્રીટમેન્ટ મળી જશે. CT scan, MRI, dialysis, cancer, kidney કે ઇવન હમણાં આપણે નવો રોબોટ લોન્ચ કરેલો છે. આપણે 2019ના અંદર એક રોબોટ લીધેલો હતો અને તેનાથી એડવાન્સ નવી ટેકનોલોજી આપણને હમણાં મળી, તો આજે આપણે એનું પણ ઉદ્ઘાટન કરી રહેલા છે. એટલે યશફીન હોસ્પિટલ તે હિસાબે નવસારીની જનતાની ખાસ ઋણી રહેશે કે તમારા બધાનો પ્યાર મળ્યો અને પ્યાર થકી આજે યશફીન હોસ્પિટલ ઘણા બધા મોંઘા મોંઘા મશીનો અને જરૂરિયાતવાળા મશીનો જે મુંબઈ કે અમદાવાદ જેવી હોસ્પિટલોમાં મળે તે નવસારી જેવા સેન્ટરમાં આપણે ઉપલબ્ધ કરાવી શક્યા. એ માટે હું અમારા દાનવીરો, અમારા પેશન્ટો, અમારા ચાહક વર્ગ એ દરેકનો અમે ઋણી છીએ અને આજે પણ છે અને હંમેશા ઋણી રહીશું.
યશફીન હોસ્પિટલની સફર કેવી રહી હતી? જ્યારે શરૂઆત કરી હતી ત્યારે શું પરિસ્થિતિ અને આજે કેવા પરિસ્થિતિ?
એ બહુ સારો સવાલ છે તમારો. એ યશફીન હોસ્પિટલની શરૂઆત અમે ગઈકાલે મહેમૂદભાઈ અમારા અકાઉન્ટન્ટ છે એમના સાથે વાત થઈ.
કે આપણે જ્યારે 2005માં શરૂ કીધું તો આપણને નહીં ખબર કે આટલું બધું આપણું આયોજન દેશ કે વિદેશના દર્દીઓ સુધી પહોંચશે. તે દિવસે આપણે વિચારેલું કે આપણી નવસારી જિલ્લાની જનતાને થોડો ઘણો લાભ મળશે. ત્યારે આપણા પાસે આટલી સુવિધા ન હતી. 2012માં આપણે કાર્ડિયાક હોસ્પિટલની બી અહીંયા શરૂઆત કરી. ત્યાર પછી ધીમે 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 એટલી બધી પ્રગતિ થઈ કે આજે 240 બેડની હોસ્પિટલ આપણે નવસારી જેવા સેન્ટરમાં સ્થાપી શક્યા. અને મારા બાજુમાં મારા દીકરો છે લોકમાન વૈદ, જે હમણાં ફોરેન ડિપાર્ટમેન્ટનું મેઇન કામ સંભાળે છે, કે દર મહિનામાં, દર 3થી 4 મહિનામાં એકવાર તાન્ઝાનિયા છે, કેનિયા છે, ઝિમ્બાબ્વે છે, મોઝામ્બિક છે, બધાની ત્યાં વિઝિટ લે છે. ત્યાંના શહેરોમાં જઈને લોકોને સમજાવટ આપે છે કે યશફીન હોસ્પિટલની સેવા અમે આટલી વિસ્તરી છે, તમે આવો, તમારા દેશોમાં સુવિધા ઓછી છે અથવા તો છે તો એટલી કાબિલ નથી કે જેને તમે તમારી સારવાર પૂરી કરી શકો. તો આજે આપણે ખુશી કહેવાય કે યશફીન હોસ્પિટલના અંદર કદાચ સાઉથ ગુજરાતમાં સૌથી વધુ ફોરેન પેશન્ટો યશફીનની સેવાનો લાભ લઈ રહેલા છે. એના માટે યશફીન હોસ્પિટલે પોતે જ હોસ્પિટલના કેમ્પસના બહાર જ એ લોકોના રહેવાની સગવડ પણ પૂરી પાડી છે. એમને સગાવાળા માટે ઇવન બોમ્બેથી એમને પિકઅપ કરવાનું, એરપોર્ટથી એરપોર્ટ ડ્રોપ કરવાનું, એ પણ યશફીન હોસ્પિટલે બીડું ઝડપેલું છે. પ્લસ આફ્રિકન ફૂડ્સ, જેના માટે રેસ્ટોરન્ટ આપણે અહીંયા ઊભી કરી છે કે આપણે કદાચ ઇન્ડિયામાં આપણે પહેલાં જ છે કે જે લોકોને ફૂડ પણ આફ્રિકન ટાઈપનું અહીંયા જ મળી જાય. તો આપણે સૌભાગ્ય છે આપણું કે આપણે દેશના સાથે વિદેશના ઘણા બધા દર્દીઓની સેવા નવસારી જેવા સેન્ટરમાં કરી શક્યા.
કોરોના કાળમાં પણ આપની સારી સેવા રહી હતી. કયા પ્રકારનો કોરોના કાળ રહ્યો આપને?
કોરોના કાળ પણ એમ જોવા જાય તો આપણી 240 બેડની કેપેસિટીમાં આપણે ખરેખર આપણને ગર્વ પણ છે અને આપણા માલિકની મહેરબાની પણ છે આપણા પર કે કોરોના કાળમાં એક એક પેશન્ટને સૌથી વધુ દવા કરતાં ઓક્સિજનની જરૂર હતી અને આપણે એક એક બેડના ઉપર સેન્ટ્રલ લાઇન લીધી છે. અને 2012ના અંદર યશફીન હોસ્પિટલ પ્રથમ જે સુરતથી પણ પહેલાં આપણે એની ટેન્કની વ્યવસ્થા કરેલી ઓક્સિજનની. તો જે ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા આપણે એક મહિનામાં એકવાર રિફિલ કરીએ, કોરોનામાં દરરોજની એક ટ્રક આપણે રિફિલ કરતા હતા અહીંયા. એનો ફાયદો એ થયો કે આપણો શરૂઆતથી લઈને છેવટના દર્દી સુધી ઓક્સિજનની એક પણ દિવસે તકલીફ નથી પડેલી. આપણે જોયું હશે કે ઓક્સિજનના માટે ઘણા બધા પેશન્ટોના સગાઓએ એના પ્લાન્ટ પર જવું પડતું હતું, આખી આખી રાત બેસી રહેવું પડતું હતું, પછી બી એક બાટલો મળે કે નહીં મળે, અને મળ્યો હોય તો એમાં થોડો થોડો ચલાવવાનો કે ભાઈ ઓછા પાણીમાં આપણે કેમ ઘર ચલાવે. અહીંયા આપણે જોયું કે એક એક પેશન્ટને આપણે એટલી બધી સારવાર આપી કે આપણે ઘણા બધા પેશન્ટોને આનો લાભ આપીને બચાવી શક્યા અને એવી જિંદગી આપી શક્યા.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
એટલે આ હતો કોરોના કાળથી લઈને સમગ્ર યશફીન હોસ્પિટલનો ઇતિહાસ કે યશફીન હોસ્પિટલ જ્યારે શરૂઆત થઈ ત્યારે શું હતું અને આજે એક વૃક્ષ બન્યું છે, વટવૃક્ષ બન્યું છે. નાનું છોડમાં શરૂઆત થઈ હતી, આજે વટવૃક્ષ બન્યું છે, નવસારીજનોને સેવા આપી રહ્યું છે. ત્યારે આજે 19 વર્ષ પૂરા કરી 20મા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને તેઓ આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. આપણે અહીંયા દ્રશ્યમાં જોઈશું કે રક્તદાન કેમ્પ અહીંયા ચાલી રહ્યો છે અને તેઓ જે 20 વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે તેના યાદમાં આજે લોકોને જે રક્તદાન છે, રક્તદાન એટલે કે જે રક્ત કોઈ ફેક્ટરીમાં નથી બનતું અને ફેક્ટરીમાં બનાવવું પણ મુશ્કેલ છે, ત્યારે એને રક્તદાન કશે કોઈના શરીરમાંથી જ બને અને તે જ રક્તદાન આપણે લોકોને આપી શકતા હોય છે. અને ત્યારે આજે રક્તદાન થકી કોઈના જીવ બચાવવા માટે, એટલે અત્યારે ગરમીની સિઝન છે અને રક્તદાનની ખૂબ અછત હોય છે, રક્તની અછત રોજ વર્તાતી હોય છે. અમારા પર રોજ મેસેજ આવે છે કે આજે આ બ્લડ ગ્રુપ જોયું છે, આ બ્લડ ગ્રુપની જરૂર છે. તેવામાં આજે યશફીન હોસ્પિટલ દ્વારા એક પોતાની જે ઉજવણી છે, જે પૂર્ણ થયા છે તેને લઈને તેઓ આજે ઉજવણી કરી રહ્યા છે. અને તો નિલેશ પટેલનો રિપોર્ટ આપણે જોયો, પરંતુ ત્યાંના ડૉક્ટર પણ તેઓ રક્તદાન કરવા માટે આવ્યા હતા અને તેમની પાસે સમયનો અભાવ હોવાથી તેઓએ રક્તદાન કરતાં કરતાં અમારી સાથે વાતચીત કરી હતી. શું કહે છે ત્યાંના ડૉક્ટર, આવો સાંભળીએ.
યશફીન સાથે એટલે યશફીન હોસ્પિટલ બની એ પહેલાં ગાડી ચેરિટેબલ ટ્રસ્ટમાં છે તે ત્યાં હોસ્પિટલ અને ઓપીડી ચલાવતા હતા ડાભેલ ખાતે. ત્યારે 2002થી હું છે તે આ હોસ્પિટલ સાથે સંકળાયેલો છું.
આજે 19 વર્ષનું સોપાન છે, કેવી લાગણી, કેવું લાગે છે આજે, કેવો અનુભવ રહ્યો
માનવામાં નથી આવતું કે આટલા વર્ષો આટલી સરળતાથી એટલી વીતી ગયા અને ઢગલોબંધી લોકોના આશીર્વાદ અને એનાથી છે તે જે પ્રગતિ થઈ રહી છે અને હજુ ઉત્તરોત્તર થશે તે બહુ આનંદની વસ્તુ છે અમારા માટે.
તમારો, કેવો અનુભવ રહ્યો આટલા 20 વર્ષ યશફીન સાથે?
હું 20 વર્ષથી નન સ્ટોપ સાથે છું, તો એટલે તમે સમજી જ શકો છો કે મારો અનુભવ કેવો હશે. મારા માટે છે તે અનુભવ એટલે સુખદ, ખૂબ જ સારો, કારણ કે કહેવાતી સેવા કરતી હોસ્પિટલો ઘણી છે, જેન્યુઇનલી સેવા કરતી હોસ્પિટલો બહુ ઓછી છે. એ હોસ્પિટલમાં અત્યારે હું સૂતો છું.
તો નવસારીમાં 19 વર્ષથી સેવાની ભેખ જેમણે ધારણ કરી છે તેવા યશફીન હોસ્પિટલ દ્વારા આગામી દિવસમાં અનેક નવા પ્રકલ્પોનું પણ તેઓ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે તેઓ નવી શું યોજના લાવશે, નવું શું લાવી રહ્યા છે તે જાણવા માટે જોતા રહેજો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.